અમદાવાદમાં રિબેલ ઇન્ડિયા પ્રોડક્શન્સ દ્વારા મિસ એન્ડ મિસિસ કોસ્મોસ ગુજરાત 2024 કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું. Miss and Mrs Cosmos Gujarat 2024નું audition Zaira diamond satellite Ahmedabad ખાતે યોજાયું હતું. આ ઓડિશનમાં કુલ 36 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ કોમ્પિટિશનમાં ઇન્ટ્રોડક્શન રાઉન્ડ, કેટવોક અને સવાલ જવાબ જેવા રાઉન્ડ્સ યોજાયા હતા, જેમાંથી ત્રણ મિસ અને બે મિસિસ ગુજરાતનું સિલેક્શન થયું હતું. હવે નેક્સ્ટ ઓડિશન અને ફિનાલે રાઉન્ડ સુરત ખાતે યોજાશે. Miss and Mrs Cosmos Gujarat 2024 A miss and Mrs cosmos ઇન્ટરનેશનલની સ્પર્ધામાં ભાગ લેનારાઓ માટે આંતરરાષ્ટ્રીય મંચ પર ગુજરાત અને ભારતનું પ્રતિનિધિત્વ કરવા માટેના પ્રવેશદ્વાર તરીકે કામ કરે છે.
તો રાકેશભાઈ અને એમની ટીમ મિસ અને મિસિસ ગુજરાતનો જે કોન્ટેસ્ટ કરી રહ્યા છે, જેમાં વુમન એમ્પાવર, વુમન બ્યુટી અને તેમની સ્ટ્રેન્થ માટે જે પ્રોગ્રામ કરી રહ્યા છે, તેમાં અમે એને એઝ અ સપોર્ટર તરીકે અમારી બ્રાન્ડને પ્રમોટ કરવા માટે જોડાયા છીએ. રાકેશભાઈનો પ્રયાસ ખૂબ જ સરસ છે. અત્યારની સ્ત્રીઓને અને ગર્લ્સને જે વુમન એમ્પાવરનું જરૂરિયાત છે અને ડાયમંડ એ સ્ત્રીનું એક અમૂલ્ય અંગ છે, એટલે અમારી જ્વેલરીની બ્રાન્ડ હોવાથી તેમના આ પ્રયાસને અમે બિરદાવીએ છીએ. અમદાવાદ, બરોડા, રાજકોટ, સુરત, મુંબઈ તથા દુબઈમાં તે આ પ્રમાણેનો પ્રોગ્રામ કરવાના છે, જેમાં અમારી બ્રાન્ડને અમે પ્રમોટ કરીશું.
ઇવેન્ટનું કરવાનું તત્પર્ય છે વુમન એમ્પાવરમેન્ટ માટે, જે આજકાલના હાદસાઓ બહુ બની રહ્યા છે, જે વુમન્સને રેપના કિસ્સા અને આ બધા, જેમાં અમે આમાં અત્યારે મેઇનલી જ્યારે ગ્રુમિંગ, સેલ્ફ ડિફેન્સ, સાથે સાથે positivity, yoga sessions, meditation sessions, આવી રીતે 2 દિવસની ટ્રેનિંગ આપી ને અલગ અલગ ગુજરાતના સુરત, બરોડા, અમદાવાદ, આવી રીતે અમે ચાર મોટા મોટા સિટી રાખ્યા છે, જ્યાંથી લોકો આખા ગુજરાતથી પાર્ટિસિપેટ કરી શકે. આ ઉદ્દેશ્ય મેઇનલી મેં આ વુમન એમ્પાવરમેન્ટ માટે એટલા માટે કર્યો કે આ ભારત તો ઠીક છે, પણ આમાં ઇન્ટરનેશનલ લઈ જવો છે, જેથી આ શોના માધ્યમથી આપણા ભારતની અને ગુજરાતનું વુમનોની શક્તિ અને બ્યુટી પ્રદર્શિત થઈ શકે. મને આ ઇવેન્ટમાં મેઇનલી અમારા ઘણા બધા સ્પોન્સર્સ છે, પણ મુખ્ય ગુજરાતમાં ઝાયરા ડાયમંડ્સ કરીને જે ડાયમંડની સૌથી મોટી કંપની છે, એને અમને સપોર્ટ કર્યો છે આ ઇવેન્ટ કરવા માટે. ઝાયરા ડાયમંડ અમારી હારે આ મુંબઈ, ગુજરાત અને દુબઈ સુધી સપોર્ટમાં છે, કારણ કે એમને લાગ્યું કે આ ઇવેન્ટ વુમન એમ્પાવરમેન્ટ માટે છે, તો આપણે સહયોગ આપવો જોઈએ.